પગ મન ધોવા દ્યો રઘુરાઈ, શક પડ્યો મારા મન માહી, પગ મન ધોવા દ્યો રઘુરાઈ. અને ત્યાંથી અહલ્યાનો ઉદ્ધાર કરતા રામજી આગળ વધ્યા છે. ઋષ્યમુખ પર્વત ઉપર લખનલાલજી અને રામજી સીતાની શોધમાં હનુમાનજીનો ભેટો થયો છે. ભાળ અને જાણ આપી છે, એડ્રેસ પૂછ્યું છે, મળ્યા છે. બાળપણની અંદર પણ હનુમાનજી મહારાજ મળવા આવ્યા હતા હો એકવાર રામચંદ્રને. અને સદાશિવ શંકર ભોલે ભંડારી લેકે આયે ધ ઉનકો બંદર બના કે. એક બીજું વાનર એટલે વાંદરો, આવું મગજમાંથી કાઢી નાખજો. વા એટલે વન, વન એટલે ઉપવન, જંગલ. જંગલમાં રહેવાવાળી જે પ્રજા, પ્રકૃતિ પ્રેમી જે પ્રજા છે ને, એટલે વા, વનની અંદર રહેનારો જે નર, વા નર, એને વાનર કહેવાય. બાકી બહુ બુદ્ધિશાળી પ્રજા હતી. આ વાલી ને સુગ્રીવને તમે જુઓ તો એની સામે જઈને ઉભા રહો એટલે તમારું અડધું બળ એમના સમાપ્ત થઈ જાય, એવા પ્રભાવશાળી હતા. વાલી અને સુગ્રીવની વચ્ચે જે માથાકૂટ, એમાં સુગ્રીવ ઋષ્યમુખ પર્વત ઉપર હનુમાનજી એમને બંને કુમારોને લઈ અને ત્યાં ગયા છે. સુગ્રીવની સાથે મિત્રતા કરી છે, વાલીને હણ્યો છે અને ઘણા બધા વાનરોને એટલે વન પ્રજાતિને ભેગી કરી અને એક મોટી શાખામાં યુદ્ધની સંરચના થઈ શકે એવી વિશાળ સેનાને તૈયાર કરી છે. ચાર ટુકડીઓ બનાવી શોધવા મોકલ્યા છે. ભાળ મળી છે કે ભગવતી જગદંબા અશોક વાટિકામાં છે, શ્રીલંકામાં. હનુમાનજી મહારાજ ગયા છે, સંદેશો દીધો, સળગાવી છે, પાછા આવ્યા છે. અંગદ ગયો છે, સંદેશો દીધો, પગને જમાવ્યો, હલ્યો નથી, પાછો આવ્યો છે. વિભીષણથી દોષ થયો, ભ્રાતૃદોષ થયો છે, વિભીષણનો તિરસ્કાર કર્યો છે. ભગવાન રામચંદ્રજીએ પોતે પોતાની સેનામાં લીધો છે. અંતતો ગત્વા યુદ્ધનો પ્રારંભ થયો છે. ઠીક છે, પુલ બંધાયો છે નલ નીલ દ્વારા. અનેક યોદ્ધાઓ મૂર્છિત થયા છે, અનેક યોદ્ધાઓના પ્રાણ ગયા છે. સંજીવની લાવી હનુમાનજીએ વળી પાછા લક્ષ્મણજીમાં પ્રાણ પૂર્યા છે. રામ અને રાવણ બંને સામા સામી આવ્યા છે અને યુદ્ધનો હુંકાર કરતા અંતે વિભીષણના કહેવાથી નાભીની અંદર રહેલા કૂપનું ભેદન કરતા રાવણ મરાયો છે. દસ માથા એટલે આમ લાઈનમાં નહીં, દસ મસ્તકની બુદ્ધિવાળો બહુ મહાન હતો, બહુ મહાન. હમણાં આપણે જે સ્તોત્ર ગાયું ને એની રચના છે.
જટાકટાહ સભ્રમં ભ્રમં નિલિંપ નિર્ઝરી વિલોલવીચિવલ્લરી વિરાજમાન મૂર્ધનિ ધગદ્ધગદ્ધગજ્વલલ્લલાટપટ્ટપાવકે કિશોરચંદ્રશેખરે રતિઃ પ્રતિક્ષણં મમ ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર સ્ફુરદ્દિગંત સંતતિ પ્રમોદમાન માનસ કૃપાકટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપદિ ક્વચિદ્દિગંબરે મનો વિનોદ મેતુ વસ્તુની જટાભુજંગ પુંગલ સ્ફુરત્ફણામણિપ્રભા કદંબ કુંકુમાદ્રવ પ્રલિપ્ત દિગ્વધૂમુખે મદાંધ સિંદુરસ્ફુર ત્વગુત્તરીય મેદુરે મનો વિનોદમદ્ભુતમ બિભર્તુ ભૂત ભર્તરી સહસ્રલોચન પ્રભૃત્ય શેષલેખ શેખર પ્રસૂન ધૂલિ ધોરણી વિધૂસરાંઘ્રિપીઠભુ ભુજંગ રાજમાલયા નિબદ્ધ જાત જૂટક શ્રિયૈ ચિરાય જાયતામ ચકોર બંધુશેખર. આવો રાવણ. રાવણ સંહિતા લખાઈ છે, અનેક સ્તોત્રો એણે રચ્યા છે. એનો માનનો ભંગ કરી સો વર્ષ એના પૂર્ણ કરી અને પુષ્પક લઈ વિભીષણને રાજ્ય સોંપ્યું છે.